નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજ રોજ લતા મંગેશકર સંગીત સમ્રાટની જેનું અવસાન થયેલ છે કોરોનાને કારણે. તો મિત્રો, આજે આપણે લતા મંગેશકરને લગતા મહત્ત્વના પ્રશ્નો જોઈશું જે તમને આવનારી પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. લતા મંગેશકરનો જન્મ ક્યારે થયો હતો? તો 23 સપ્ટેમ્બરના રોજ 1929ના રોજ મધ્યપ્રદેશના ઇન્દોરમાં તેમનો જન્મ થયો હતો. લતાજીના પિતાનું નામ શું હતું? પંડિત દીનાનાથ મંગેશકર. લતાજીને કેટલા ભાઈ બહેન હતા? તો લતાજી અને બીજા ભાઈ બહેન સહિત ટોટલ 5 ભાઈ બહેન હતા. ભાઈ બહેનમાં લતાજી કયા નંબરના હતા? એટલે કે સૌથી મોટા લતાજી હતા. લતાજીના ભાઈ બહેનના નામ જણાવો. તો 3 બહેનો હતી, જેમાં એક આશા ભોસલે, ઉષા મંગેશકર અને મીના મંગેશકર, આ 3 બહેનો હતી તથા ભાઈ હૃદયનાથ મંગેશકર હતા. લતાજી મુંબઈમાં ક્યાં રહેતા હતા? તો મુંબઈના પેડર રોડ સ્થિત પ્રભાકુંજના ફર્સ્ટ ફ્લોર પર લતાજી રહેતા હતા. લતાજીને ભારત રત્ન એવોર્ડથી ક્યારે સન્માનિત કરવામાં આવ્યા હતા? તો 2001માં તેમને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. લતાજીને દાદા સાહેબ ફાળકે એવોર્ડથી ક્યારે નવાજવામાં આવ્યા હતા? તો દાદા સાહેબ ફાળકે એવોર્ડથી 1989માં તેમને નવાજવામાં આવ્યા હતા. લતાજીના 80 વર્ષમાં સંગીતની દુનિયામાં કેટલા ગીતો ગાયા હતા? તો 80 વર્ષની જે સંગીતની સફર હતી તેમણે, આમ તો તેમનું નિધન 92 વર્ષની ઉંમરે થયું હતું, પણ સંગીતની જે સફર હતી 80 વર્ષની, તેમાં તેમણે આમ તો 50,000થી પણ વધુ ગીતો ગાયા છે, તો ફિલ્મોમાં 30,000થી વધુ ગીતો ગાયા છે. અલગ અલગ ભાષાઓમાં જોઈએ તો ઘણા ગીતો તેમણે ગાયા છે. લતાજીએ કેટલી ફિલ્મોમાં ગીત ગાયા છે? તો 1000થી વધુ ફિલ્મોમાં લતાજીએ ગીત ગાયા છે. છેલ્લે લતાજીએ ક્યારે ગાયું હતું? તો 2015માં જે ફિલ્મ આવેલી હતી don't know Y 2, આ જે ફિલ્મનું નામ હતું એ ફિલ્મમાં તેમણે છેલ્લે ગાયું હતું. લતાજીને કયા હુલામણાના નામથી બોલાવવામાં આવતા હતા? તો સ્વર કોકિલા, દીદી તથા તાઈ, આ હુલામણાના નામથી તેમને બોલાવવામાં આવતા હતા. લતાજીએ કઈ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા? તો બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં તેમને અંતિમ શ્વાસ લીધા. લતાજીએ ક્યારે અંતિમ શ્વાસ લીધા? તો 6 ફેબ્રુઆરીના રોજ 8:12 વાગે સવારે તેમને અંતિમ શ્વાસ લીધા. લતાજીના અંતિમ સંસ્કાર ક્યાં કરવામાં આવશે? તો સાંજે 6:30 વાગે શિવાજી પાર્કમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે.
લતાજીના નિધન પર કેટલા દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવે છે? તો 2 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવે છે, જેમાં તિરંગો અડધો નમેલો રહેશે. લતા મંગેશકરના પિતાએ 2 લગ્ન કર્યા હતા, તેમજ ગુજરાતી યુવતી સાથે પણ લગ્ન કર્યા હતા. લતાજીએ 13 વર્ષની ઉંમરે કઈ મરાઠી ફિલ્મમાં ગીત ગાયું હતું? તો 13 વર્ષની ઉંમરે 1942ની ફિલ્મ પહલી મંગલ ગૌર, પહલી મંગલા ગૌર, આ ફિલ્મમાં તેમને 13 વર્ષની ઉંમરે મરાઠી ફિલ્મમાં ગીત ગાયું હતું. લતાજીએ કઈ ફિલ્મથી બોલિવૂડમાં ડેબ્યુ કર્યું હતું? તો બોલિવૂડમાં ડેબ્યુ કરવાનું જે ફિલ્મનું નામ હતું હિન્દી ફિલ્મ આપકી સેવાથી તેમને બોલિવૂડમાં ડેબ્યુ કર્યું હતું. લતાજીએ જ્યારે પહેલીવાર સ્ટેજ પર ગીત ગાયું હતું ત્યારે તેમને કેટલા રૂપિયા મળ્યા હતા? 25,000 રૂપિયા. લતા મંગેશકરે લગ્ન નહોતા કર્યા મિત્રો, યાદ રાખજો, તેમને લગ્ન નહોતા કર્યા. લતાજીના પિતાનું અવસાન ક્યારે થયું હતું? કે જ્યારે લતાજી 13 વર્ષની ઉંમરમાં હતા ત્યારે તેમના પિતાજીનું અવસાન થયું હતું. 1974માં લંડનના રોયલ અલ્બર્ટ હોલમાં પરફોર્મ કરનારા તેઓ પહેલા ભારતીય બન્યા હતા. હવે મિત્રો તેમને મળેલા એવોર્ડ્સ વિશે જોઈએ. આમ તો તેમને ઘણા એવોર્ડ મળેલા છે, પણ એમાંથી મુખ્ય એવોર્ડ આપણે જોઈ લઈએ. મળેલા એવોર્ડ્સ ફિલ્મફેર એવોર્ડ્સ 1958, 1962, 1965, 1969, 1993 અને 1994માં મળ્યા હતા. નેશનલ એવોર્ડ્સ 1972, 1975 અને 1990માં. મહારાષ્ટ્ર સરકાર એવોર્ડ 1966, 1967માં. આ યાદ રાખજો મિત્રો, 1969માં તેમને પદ્મભૂષણ એવોર્ડ મળેલો હતો. આ યાદ રાખજો મિત્રો. 1989માં દાદા સાહેબ ફાળકે એવોર્ડ્સ મળ્યો હતો. આ પણ ઇમ્પોર્ટન્ટ રહેશે. અને આ મિત્રો બીજી એક વાત, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. પીડીએફ તમને 24 કલાકની અંદર ટેલિગ્રામ ચેનલ પર મૂકી દેવામાં આવશે. 1993માં Filmfare life time achievement award, 1996માં screen life time achievement award, 1997માં રાજીવ ગાંધી award, 1999માં, આ યાદ રાખજો મિત્રો, Padma Vibhushan, Zee Cine life time achievement award, 2000માં IIFA life time achievement award, 2001માં Stardust life time achievement award, Noorjahan award, Maharashtra Bhushan award. અને ઇમ્પોર્ટન્ટ મિત્રો, 2001માં તેમને ભારત રત્ન એવોર્ડ પણ મળ્યો હતો. અને લતાજીએ ફક્ત 2 દિવસ જ સ્કૂલે ગયા હતા, ભણી શક્યા ન હતા. તો મિત્રો આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.